વડોદરાના આજવા રોડ ઉપર આવેલ ઝાબક ભવન ખાતે શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ જયપુર ફૂટ સેન્ટરના સૌજન્યથી પરમ વેલફેર ફાઉન્ડેશન વડોદરાના સંયુક્ત ઉપક્રમે વિકલાંગ દિવ્યાંગો માટે જયપુર ફૂટ કૃત્રિમ પગ તથા કેલિપર્સની નિઃશુલ્ક તપાસનો કેમ્પ યોજાયો હતો. મોટી સંખ્યામાં વિકલાંગ દિવ્યાંગો આ નિઃશુલ્ક તપાસ કેમ્પમાં આવ્યા હતા. આ કેમ્પ 3 દિવસ ચાલશે. એમાં આશરે રોજ 25થી 35 જેટલા કૃત્રિમ પગ બનાવીને વિકલાંગ દિવ્યાંગોને આપવામાં આવશે. આમ 3 દિવસ દરમિયાન 100થી વધુ વિકલાંગ દિવ્યાંગોને કૃત્રિમ પગ બનાવીને નિઃશુલ્ક આપવામાં આવશે. આ કેમ્પની ખાસ વિશેષતા એ છે કે સવારે માપ લઈને એ જ દિવસે સાંજે કૃત્રિમ પગ બનાવીને આપવામાં આવે છે.
હું દીપક ગાંધી, પરમ વેલફેર ફાઉન્ડેશનમાંથી. અમારે અહીંયા અત્યારે આ કેમ્પ ચાલી રહ્યો છે, જેમાં કોઈના પગ કપાઈ ગયા હોય એને કૃત્રિમ પગ બનાવી આપીએ છીએ. આપણને ખ્યાલ હશે કે જો આપણને પગ દુખતો હોય અને 2 દિવસ પછી મટી જાય તો કેટલો આનંદ થાય છે. જ્યારે કેટલાક દર્દીઓ એવા છે કે જેનો પગ કપાઈ ગયો છે કોઈ કારણસર, તો એને કૃત્રિમ પગ બનાવી આપીએ અને એ પગ દ્વારા એ ચાલી શકે, દોડી શકે, બાઇક પણ ચલાવી શકે એવી રીતના પગ અહીંયા તૈયાર કરી આપવામાં આવે છે. 3 વર્ષથી આ કેમ્પ ચાલે છે. પહેલાં અને બીજા વર્ષમાં ટોટલ 250 જણને પગ બનાવી આપવામાં આવેલા હતા અને આજથી આ કેમ્પ શરૂ થયો છે અને 3 દિવસ ચાલશે, એટલે રોજે એવરેજ 25 જણને પગ બનાવી આપીશું, એટલે લગભગ 80થી 100 જણને આ કેમ્પ દરમિયાન નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર આ પગ બનાવી આપીશું, જેથી એ એની જિંદગીમાં જે એને પગ કપાઈ ગયો છે અને જિંદગીમાં નિરાશા આવી ગઈ છે, એ નિરાશાના બદલે એને એક સહાયતા મળી રહે અને એની રીતે એના કામ ધંધા કે કોઈપણ એક્ટિવિટીમાં એ એક્ટિવ થઈ શકે. આ કૃત્રિમ પગ એટલી સારી ક્વોલિટીનો બનાવવામાં આવે છે કે જેનાથી એ પેશન્ટ ચાલી શકે, દોડી શકે. અમારા પાસ્ટ અનુભવ પ્રમાણે એક ભાઈને બે પગ ઢીચણથી ઉપરના કપાયેલા હતા, એને અહીંયા અમે કેમ્પમાં બનાવી આપેલા અને એ ભાઈ બાઇક લઈને વડોદરાથી અમદાવાદ ગયેલા હતા. એટલે આમાં જે ક્વોલિટીનું વર્ક થાય છે એ આના અનુભવથી આપણને ખ્યાલ આવે. પરમાત્માની કૃપાથી આવા કામો વિશેષ અમારી સંસ્થા કરતી રહે એવી પ્રાર્થના.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.